મહેસાણાના જોટાણા ખાતે નાગરિકો માટે સુવિધાસભર અદ્યતન નવીન એસટી બસ સ્ટેશનનું ખાતમૂહુર્ત કરવામાં આવ્યું.
ઘર આંગણે, ગામના આંગણે તમારા સૌ માટે આ અદ્ભુત બસ સ્ટેશનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, તો આનંદ તો આખા ગામને હોય જ. અને ગામના સૌ નાગરિકો આજે ઉત્સાહભર આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જ્યારે જોડાયેલા છે ત્યારે આપ સૌને હું અહીંયા આવકારું છું. અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અમારા એસટી બસના બ્રેન્ડ એમ્બેસેડર અને મહેસાણાના અમારા ધારાસભ્ય એટલે મહેસાણા જિલ્લાના, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે, આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ, જે લોકો રાત દિવસ તમારા સૌ માટે નાની મોટી વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે ગાંધીનગરમાં નિડરતાથી દરેક માંગો તમારી ત્યાં સુધી પહોંચાડે છે અને પહોંચાડતા જ નથી માત્ર, અહીંયા સુધી એ બધું જમીન પર ઉતારવા માટે આ સૌ લોકપ્રતિનિધિઓ એ રીતે મહેનત કરે છે, તે બદલ હું આપ સૌને અભિનંદન આપું છું. એ લૂંટને અનેક લોકોએ રાજકીય વિષય જરૂરથી બનાવ્યો, પરંતુ અમારી જવાબદારી એ હતી કે રાજ્યના દરેક ગામો, દરેક નાગરિકો સુરક્ષિત રહેવા જોઈએ. અને એવા સમયે જ્યારે આવી ઘટના બની હોય તો એ ઘટનાને અમે ગંભીરતાપૂર્વક પહેલા દિવસથી લેતા હતા. મહેસાણા જિલ્લા પોલીસે હર હંમેશ પોલીસ અને વહીવટી તંત્ર જોડે મળીને આ વિસ્તારના વિકાસમાં કામગીરી કરી છે. આવનારા સમયમાં બી આપણે સૌ લોકો સાથે મળીને આ વિસ્તારના વિકાસની કામગીરીને આગળ વધારીશું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
ઘર આંગણે, ગામના આંગણે તમારા સૌ માટે આ અદ્ભુત બસ સ્ટેશનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, તો આનંદ તો આખા ગામને હોય જ.
અને ગામના સૌ નાગરિકો આજે ઉત્સાહભર આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જ્યારે જોડાયેલા છે ત્યારે આપ સૌને હું અહીંયા આવકારું છું. અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અમારા એસટી બસના બ્રેન્ડ એમ્બેસેડર અને મહેસાણાના અમારા ધારાસભ્ય એટલે મહેસાણા જિલ્લાના એમ કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈ અને મહેસાણાના જાગૃત ધારાસભ્ય, એક એક પ્રોજેક્ટની તમારા સૌ માટે જે હંમેશા ફોલોઅપ કરતા હોય છે અને ખૂબ જ મહેનતુ એવા શ્રી મુકેશભાઈ, અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ, મારા મિત્ર શ્રી મયંકભાઈ, શ્રી અમૃતભાઈ દેસાઈ, શ્રી બલદેવભાઈ સુથાર, આત્મારામભાઈ પટેલ, ગણપતભાઈ પટેલ, હૈદરભાઈ, નીલિનભાઈ પટેલ, મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, collector Shri, D D O Shri, S P Shri, S T નિગમના મારા સૌ સાથીઓ અને ગ્રામજનોને ફરી એકવાર હું વંદન કરું છું, આપ સૌને નમન કરું છું. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું, આજે જે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે આ બસ સ્ટેશન, એ આવનારા દિવસોમાં આપ સૌ માટે, આપના બાળકો માટે, આ ગામના સૌ નાગરિકો માટે, મારી બહેનો માટે, વડીલો માટે, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે, આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ મહેસાણાના સ્પોર્ટ્સ સેન્ટરની અંદર વધુમાં વધુ વ્યવસ્થા કઈ રીતે મળે, ત્યાં વધુમાં વધુ બસ કેવી રીતે આવે તે માટે મહેનત કરી રહ્યા છે. એ જ રીતે અમારા જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ એમની આખી ટીમ જોડે દર મંગળવારે ગાંધીનગરમાં આવે તો મહેસાણા જિલ્લા માટે કંઈ લઈને જાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમારા સૌના આ સૌ પ્રતિનિધિઓ કરે. તમે સૌ લોકો ખૂબ ભાગ્યશાળી છો, સાથે ખૂબ હોશિયાર છો. તમે સૌ લોકોએ એક એક એવા લોકપ્રતિનિધિઓ ચૂંટાઈને અહીંયાથી ગાંધીનગર સુધી મોકલ્યા છે કે જે લોકો રાત દિવસ તમારા સૌ માટે નાની મોટી વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે ગાંધીનગરમાં નિડરતાથી દરેક માંગો તમારી ત્યાં સુધી પહોંચાડે છે અને પહોંચાડતા જ નથી માત્ર, અહીંયા સુધી એ બધું જમીન પર ઉતારવા માટે આ સૌ લોકપ્રતિનિધિઓ એ રીતે મહેનત કરે છે. તે બદલ હું આપ સૌને અભિનંદન આપું છું. અહીંયાના બસ ડેપોમાં તમને બધી જ વ્યવસ્થાઓ સારી મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ખૂબ ઝડપથી અમે આપ સૌ લોકોને આ વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરીને આપશો. આ વ્યવસ્થાઓ ઊભી કર્યા પછી તમને સૌ પાસે આજે જ હું વિનંતી કરીને જઉં છું, લોકાર્પણના દિવસે તો કરશો જ વિનંતી, પરંતુ આજે જ હું સવિશેષ આ વિનંતી કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લીધો છે, આપણે સૌ એના સારથી બનવાનું છે. આપણે સૌએ આપણો રોડ, આંગણ, સરકારી વ્યવસ્થાઓ એને પોતાના ઘરમાં જેમ આપણે કચરો નથી ફેંકતા તેમજ પોતાના ગામને બી સ્વચ્છ રાખવા માટે આપણે સૌ લોકો સાથે મળીને સંકલ્પ લઈએ અને સાકાર કરીએ. આજે મહેસાણા એસપી, મહેસાણા એલસીબીની ટીમ, સમગ્ર પોલીસની ટીમને હું ખૂબ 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 અભિનંદન આપું છું. મહેસાણા જિલ્લાના જોટાણા ગામના વેપારીના ત્યાં જે લૂંટ થયેલી હતી, એ લૂંટને અનેક લોકોએ રાજકીય વિષય જરૂરથી બનાવ્યો, પરંતુ અમારી જવાબદારી એ હતી કે રાજ્યના દરેક ગામો, દરેક નાગરિકો સુરક્ષિત રહેવા જોઈએ. અને એવા સમયે જ્યારે આવી ઘટના બની હોય તો એ ઘટનાને અમે ગંભીરતાપૂર્વક પહેલા દિવસથી લેતા હતા. મહેસાણા જિલ્લા પોલીસે રાત દિવસ એક કરીને માત્ર એક ફોર વ્હીલ એટલે કે એક ગાડીના આધારે આ ગુનાનો ભેદ ઉકલવા માટે પહેલા દિવસથી જ કામે લાગી હતી. પરંતુ સમાજની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાને ખોરંબે ચડાવવા માટે લોકોએ આને રાજકીય વિષય બનાવવાનો પ્રયત્ન કર્યો. મારી આપ સૌ નગરજનોને એટલી જ વિનંતી છે, પોલીસ માટે એમનો વિસ્તાર સુરક્ષિત રહે તે જ સૌથી મોટી પ્રાથમિકતા હોય છે. આવી કોઈ ઘટના બને તો તમે તમારા વિસ્તારના પોલીસ પર ભરોસો જરૂરથી રાખજો. એનું કામ અટવાય એની બદલે એની જોડે સહયોગે ઊભા રહીને આ પ્રકારના ગુના બને તો દિશા ઊંધી બીજી દિશાએ ના જાય અને જે દિશાએ તપાસ જવી જોઈએ એ દિશાએ જ આગળ વધે તે માટે સૌ નગરજનોએ હંમેશા સહયોગ કરવો જોઈએ. થોડો ઘણો સમય જરૂરથી લાગ્યો. આજે મને યાદ છે, ગાંધીનગર મારી કાર્યાલય ખાતે આપ સૌ લોકો મળવા આવેલા. મને મળવા આવ્યા ત્યારે મેં આપ સૌને કહેલું કે આ ગુનેનો ગુનાનો ભેદ ઉકેલાશે, તમને સૌ લોકોને ન્યાય જરૂરથી મળશે અને વ્યવસ્થા એવી ઊભી કરશો કે ભવિષ્યમાં ક્યારેય કોઈ બીજા રાજ્યના ગુનેગારો આ પ્રકારે તમારા વિસ્તારમાં આવવાની હિંમત નહીં કરે. આજે તમારા માટે બસ સ્ટેશન બી લઈને આવ્યો છું અને ગુનેગાર પકડાઈ બી ગયો છે અને ગુનેગારને પકડીને તમારા સૌની વચ્ચે આવ્યો છે. આપ સૌ લોકોને હર હંમેશ પોલીસ અને વહીવટી તંત્ર જોડે મળીને આ વિસ્તારના વિકાસમાં કામગીરી કરી છે. આવનારા સમયમાં બી આપણે સૌ લોકો સાથે મળીને આ વિસ્તારના વિકાસની કામગીરીને આગળ વધારીશું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.